ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું ગરુડ પુરાણ અધ્યાય ચૌદ કે તેમાં ધર્મરાજ નગરનું વર્ણન આવે છે કે જે સાંભળવાથી ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે અને વૈકુંઠ ધામની પ્રાપ્તિ થાય છે. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ગરુડ પુરાણમાં ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને ગરુડ વચ્ચે થયેલ વાર્તાલાપ છે, જેમાં મૃત્યુ, પુનર્જન્મ અને મનુષ્ય જીવન સાથે જોડાયેલ અનેક મહત્વના પાસાઓનું વર્ણન કરવામાં આવેલું છે. ગરુડ પુરાણ હિન્દુ ધર્મના અઢાર પુરાણોમાંનું એક છે, જેના અધ્યક્ષ દેવ ભગવાન શ્રી હરિ વિષ્ણુ છે. સનાતન ધર્મમાં મૃત્યુ પછી ગરુડ પુરાણ બેસાડવામાં આવે છે. એવું કહેવાય છે કે ગરુડ પુરાણમાં કરાયેલ વર્ણનને જો સાંભળવામાં આવે તો મૃતકના આત્માને મોક્ષ પ્રાપ્ત થાય છે, તે જીવને ભટકવું પડતું નથી. ભાદરવા માસમાં શ્રાદ્ધ પક્ષમાં ગરુડ પુરાણ સાંભળવામાં આવે તો ભિક્ષુ પિતૃઓને મોક્ષ પ્રાપ્ત થાય છે. તેના આશીર્વાદ કૃપા દ્રષ્ટિ આપણા પર બની રહે છે. આ શ્રાદ્ધના દિવસોમાં આપણે સાંભળી રહ્યા છીએ ગરુડ પુરાણ અધ્યાય ચૌદમો કે જેમાં ધર્મરાજ નગરનું વર્ણન આવે છે. બોલો શ્રી ગરુડેશ્વર લક્ષ્મીપતિ નારાયણની જય. ગરુડજી બોલ્યા, હે દયાનિધિ ભગવાન શ્રી હરિ, યમલોક કેટલું મોટું છે, કેવું છે, કોણે બનાવ્યું છે, તેની સભા કેવી છે અને ધર્માત્મા લોકો ધર્મરાજના મંદિરમાં કયા માર્ગે જાય છે, તે ધામો અને માર્ગો વિશે મને જણાવવાની કૃપા કરો. ભગવાન શ્રી હરિ બોલ્યા, હે ગરુડ, નારદ આદિ ઋષિઓને ગમન કરવાનું જે સ્થળ છે ત્યાં ધર્મરાજાનું મંદિર આવેલું છે. આ મંદિર અત્યંત પુણ્ય પ્રભાવે પ્રાપ્ત થયું હોય છે. યમપુરી દક્ષિણ અને નૈઋત્ય આ બે દિશાની વચ્ચે છે. તે વ્રત જેવું છે. એનો ભેદ દેવો તથા દૈત્યો પણ પામી શકતા નથી. આ નગરની ચારેકોર ચાર સમચોરસ દરવાજા ધરાવતો ઊંચો કોટ છે. યમપુરીનું ક્ષેત્રફળ એક હજાર યોજનનું છે. આ નગરમાં પચીસ યોજનના વિસ્તારવાળું ચિત્રગુપ્તનું મંદિર પણ આવેલું છે. વળી તે દસ યોજન ઊંચું હોવા છતાં અત્યંત દિવ્ય મોટા કોટવાળું છે. આ નગરમાં જવા આવવા માટે નાના મોટા અનેક માર્ગો આવેલા છે અને તે ધ્વજ પતાકાથી શણગારેલા છે. આ નગર વિમાનોના સમૂહથી ભરપૂર છે. ગાન અને વાદનના સૂરો વહેતા રહે છે. કુશળ ચિત્રકારોએ આ નગરને વિચિત્ર કર્યું હોવા છતાં દેવોના શિલ્પીઓ દ્વારા તે નિર્માણ પામેલું છે. આ નગરમાં રમણીય ક્રીડાવનો અને ઉપવનો આવેલા છે. આ ક્રીડા સ્થળો અપ્સરાઓ અને ગંધર્વોના નાચ, નૃત્યો અને નાદથી પ્રાપ્ત છે. આવા આ નગરની યમની સભામાં પોતાના અદ્ભુત આસન પર બિરાજિત થઈને ચંદ્રગુપ્ત સર્વ મનુષ્યની આયુષ્યની બરાબર ગણતરી કરે છે. ચંદ્રગુપ્ત કોઈનાય સદકાર્ય કે દુષ્કાર્યોની ગણતરીમાં કદાપી થાપ ખાતા નથી. આથી જે શુભ કર્મ હોય તે તે કર્મનો ઉપભોગ ચિત્રગુપ્તના હિસાબે પ્રમાણે ભોગવવો પડે છે. ચિત્રગુપ્તના ઘરની પૂર્વ દિશાએ તાવનું એક મોટું ઘર છે. દક્ષિણ દિશાએ શૂળ, લૂતા તેમજ વિસ્ફોટ છે. ચિત્રગુપ્તના પશ્ચિમે કાલપાસ, અજીર્ણ અને અરુચિ વસેલા છે. તેની ઉત્તર દિશામાં રાજયક્ષ્મા અને પાંડુ નામના રોગ છે. ઈશાન દિશામાં માથાનો દુખાવો રહેલો હોય છે અને અગ્નિકોણમાં મૂર્છા વસે છે. નૈઋત્યમાં અતિસાર નામનો રોગ અને વાયવ્ય કોણમાં અત્યંત ભયંકર દાઢ તેમજ દાહ વસે છે. હે ગરુડ, આ પ્રમાણે રોગો વચ્ચે ચિત્રગુપ્ત બિરાજ્યા હોય છે. મનુષ્યના શુભ અને અશુભ કર્મના લેખાજોખા કરનાર ચિત્રગુપ્તના ઘરથી વીસ યોજન આગળ જતાં વચ્ચે યમધર્મનું અતિ સુંદર અને ભવ્ય મંદિર છે. આ મંદિર દિવ્ય રત્નોથી ઝળઝળતું રહે છે. વીજળીની તેજસ્વી જ્વાળાઓના કારણે તે સૂર્યની જેમ તેજસ્વી જણાય છે. આ મંદિરનો વિસ્તાર બસો યોજનનો છે અને એની ઊંચાઈ પચાસ યોજનની છે. રત્નજડિત હજારો માણેક સ્તંભોથી શોભતી અનેક પ્રકારની અગાશીઓ ત્યાં છે. આ અગાશીઓ, પ્રાસાદો સ્વર્ણથી શણગારેલા છે. આ નગરમાં મોટી મોટી પોળો છે, જે મોટા મોટા દાનપતિઓની હવેલીઓથી ઉભરાતી દેખાય છે. આ હવેલીઓ શરદકાલીન આકાશ જેવી નિર્મળ છે. એની ઉપર અત્યંત મનોહર સ્વર્ણ કળશો ઝળહળતા રહે છે. આ હવેલીઓ ચિત્રવિચિત્ર સ્ફટિકના પગથિયાં અને નિસરણીઓથી શોભા વધારે છે. આ હવેલીઓ અસલ મુક્તાફળની જાળીઓ અને ઝરૂખાઓવાળી છે. આ ત્યાં ધજા પતાકાઓ શોભાયમાન છે. આ સર્વે મંદિરો અત્યંત વિસ્મયભર્યા છે અને સ્વર્ણના અનેક બારી બારણાં ધરાવે છે. તે સર્વ અનેક ઘંટનાદોથી યુક્ત છે. આ સર્વે મંદિરો અનેક જાતના વેલા તથા વૃક્ષોના સમૂહથી અત્યંત શોભનીય લાગે છે. આવી રીતે તે અનેક ઘંટનાદોથી યુક્ત છે. આવી રીતે તે અનેક પ્રકારના અન્ય આભૂષણોથી શોભાયમાન લાગે છે. પોતાની યોગવિદ્યાના પ્રભાવથી વિશ્વકર્માએ તેને બનાવ્યું છે. એ નગરમાં સો યોજન પહોળી કામરૂપિણી દિવ્ય સભા છે. તેમાં ચારે તરફ સૂર્ય જેવો ચળકતો પ્રકાશ છે. ત્યાં અધિક ગરમી કે ઠંડી નથી. એ સભા મનને હર્ષ આપનારી છે. એ સભામાં બેસવાથી શોક, ગઢપણ, ભૂખ, તરસ કે અણગમો થતા નથી. તેમાં સર્વત્ર રસયુક્ત ખાવાલાયક અતિશય પદાર્થો છે તથા તેમાં રસયુક્ત સ્વાદિષ્ટ ગરમ કે ઠંડા જળ પ્રાપ્ત થાય છે. ત્યાં અતિ પુણ્યકારક શબ્દાદિ વિષયો છે. તે નિત્ય કામના રૂપે ફળ આપનારા વૃક્ષો છે. તો હે ગરુડ, એ સભા સર્વ બાધાઓ રહિત, રમણીય અને કામના આપનારી. ઘણા લાંબા સમય સુધીના તપને અંતે વિશ્વકર્માએ આ સભાની રચના કરી છે. શાંત અને ધીર સ્વભાવવાળા સંન્યાસી, સિદ્ધ અને શુભ કર્મોથી પવિત્ર થયેલા લોકો જ જાય છે. તેમાં પોતે કરેલા પુણ્યકર્મોથી તેજસ્વી શરીરવાળા, અલંકારયુક્ત, નિર્મલ મન ધારણ કરતા અને સારા ગુણોથી શોભતા લોકો રહે છે. એ દિશામાં દસ યોજન લાંબા સર્વ રત્નોથી શોભતા અનુપમ આસન પર ધર્મરાજા બેસે છે. તેના માથા પર છત્ર શોભે છે. તેઓ કુંડળ અને મુંગળથી જાજ્વલ્યમાન દેખાય છે. તમામ પ્રકારના આભૂષણોથી યુક્ત, ભૂરા મેઘ જેવી કાંતિવાળા છે. હાથમાં સુંદર પંખા લઈને અપ્સરાઓ તેમને પવન નાખી રહી છે અને ગંધર્વોનો સમૂહ, અપ્સરાઓ ચારે તરફ ગીત ગાઈ, નૃત્ય કરી તેની સેવા કરે છે. તેના હાથમાં પાશવાળા મૃત્યુ તથા કાલ પગવાળા કૃતાંતની પાસે પોતાની સેવા કરાવે છે. પાશ અને દંડ ધારણ કરનાર, ભયંકર રૂપ, આજ્ઞામાં રહેનારા અને પોતાના અનોખા બળવાળા અનેક યોદ્ધાઓથી તેઓ વીંટળાયેલા છે. હે ગરુડ, અગ્નિષ્વાત, સોમપા, ઉષ્પ, સ્વધ્વનિ, બહિપદ અને અર્થમા નામના મૃત અને અમૃત પિતૃઓ તમામ મુનિઓ સાથે એ ધર્મરાજની ઉપાસના કરે છે. અત્રિ, વશિષ્ઠ, દક્ષ, અગસ્ત્ય, નારદ તથા અન્ય ઘણા ધર્મરાજાની સભામાં સભાસદ છે. જેમના નામ તથા ક્રમોની સંખ્યા ગણી શકાતી નથી. ધર્મશાસ્ત્રોની વ્યાખ્યાઓથી પદાર્થ નિર્ણય કરનારા એ ઋષિઓ બ્રહ્માજીની આજ્ઞાથી ધર્મરાજાની સેવા કરે છે. સૂર્યવંશી, ચંદ્રવંશી તથા અન્ય ધર્માત્મા રાજાઓ એ સભામાં ધર્મરાજાની સેવામાં રોકાયેલા છે. મનુ, દિલીપ, મંધાતા, સગર, ભગીરથ, અંબરીશ, અરણ્ય, મચુકિંદ, નિમિ, પૃથુ, યયાતિ, નહુષ, પુરુ, દુષ્યંત, શિબિ, નળ, ભરત, શાંતનુ, પાંડુ અને સહસ્ત્ર અર્જુન જેવા વિખ્યાત કાંતિવાળા પુણ્યકર્તા રાજર્ષિઓ અતિ અશ્વમેઘ યજ્ઞ કરીને ધર્મરાજાની સભામાં સભાસદ બન્યા છે. ધર્મરાજાની સભામાં ધર્મ જ રહે છે, જ્યાં પક્ષપાત, અસત્ય દેખાય નથી. તેમની સભામાં તમામ સભ્યો શાસ્ત્રજ્ઞાની તથા ધર્મપરાયણ છે. તેઓ સભામાં સનત ધર્મરાજાની ઉપાસના કરે છે. તો હે ગરુડ, ધર્મરાજાની એ સભાને દક્ષિણ માર્ગથી ગયેલા પાપીઓ જોઈ શકતા નથી. ધર્મરાજના પુરમાં જવા માટે ચાર માર્ગ છે એ મેં તને પ્રથમ જણાવી દીધા છે. પૂર્વ વગેરે જે માર્ગથી છે તે ત્રણ માર્ગ છે. તેના દ્વારા ત્યાં જાય છે તે ઘણા પુણ્યશાળી છે. સારા કર્મો કરવાવાળા લોકો જ એ સભામાં જઈ શકે છે. અને સાંભળો, ત્યાં તમામ ભોગોથી યુક્ત એક પૂર્વનો ભાગ છે, જ્યાં પારિજાત વૃક્ષ છાયા અને રત્નોથી શોભાયમાન છે. એ માર્ગ વિમાનના સમૂહથી ભરેલો અને હંસ આદિ પક્ષીઓથી શણગારેલો જોવા મળે છે. પુખરાજના બાગથી ઘેરાયેલો અને અમૃત જલથી વિછાયેલો છે. એ પૂર્વ ભાગમાં મહર્ષિ, પુણ્યશાળી, નિર્મળ રાજર્ષિઓ, અપ્સરાઓનો સમૂહ, ગંધર્વ, વિદ્યાધર અને મોટા વાસુકી જેવા નાગો ગમન કરે છે. દેવોની આરાધના કરનારા, શિવની ભક્તિ કરનારા, ઉનાળામાં જળનું દાન કરનારા, ઠંડીમાં લાકડાં આપનારા તથા વર્ષાઋતુમાં વિશ્રામ કરનારા વિરક્ત લોકોને ધન માનથી આશ્રય આપનારા, દુઃખી લોકોને મીઠા વચન બોલીને આશ્રય આપનારા લોકો તથા સત્ય અને ધર્મમાં રત છે.
ક્રોધ તથા લોભથી રહિત છ માતા-પિતાના ભક્ત, ગુરુની સેવા કરનારા, પુરાણ વાંચનારા સાંભળનારા એ સત્કર્મી માણસો સુશીલ અને બુદ્ધિવાળા પૂર્વકાળથી પ્રવેશ કરી ધર્મરાજની સભામાં જાય છે. બીજો જે ઉભરતો માર્ગ છે તે સેંકડો મોટા મોટા રથોથી ભરપૂર છે અને તેના પાલકોથી યુક્ત અને દેવવૃક્ષોથી શોભાયમાન છે. ત્યાં હંસ, સારસ, શકવા પંખીઓ મુંજન કરે છે અને એ સરોવરનું પાણી અમૃતતુલ્ય છે. એ માર્ગથી વેદપાઠી, અતિથિની પૂજા કરનારા, દુર્ગા અને સૂર્યદેવના ભક્ત, પર્વ વખતે તીર્થોમાં સ્નાન કરવાવાળા જાય છે અને જે ધર્મયુદ્ધમાં મર્યા છે, ઉપવાસ કરીને મર્યા છે તથા તીર્થક્ષેત્રોમાં મરનારા અને દેવોનો નાશ અટકાવનારા યાની દેવમંદિર તેડવાવાળાની સાથે લડાઈ કરી મંદિર અટકાવનાર, યોગાભ્યાસથી મરનાર, સત્યપાત્રને પૂજનાર, નિત્ય મોટા મોટા દાન કરનાર ઉત્તર માર્ગથી પ્રવેશ કરી ધર્મરાજાની સભામાં જાય છે. રત્નોથી બનેલા મંદિરોથી શોભતો ત્રીજો માર્ગ પશ્ચિમ માર્ગ છે, જેમાં સદાય અમૃતતુલ્ય રસથી કૂવાઓ શોભાયમાન છે. એ માર્ગે ઐરાવત હાથીથી પેદા થનારા ઉન્મત્ત હાથીઓ તથા ઉચ્ચૈઃશ્રવાથી ઉત્પન્ન થયેલા ઘોડા જેવા રત્નોથી યુક્ત છે. આ માર્ગથી આત્મપરાયણ કરનારા, સારા શાસ્ત્રોનું ચિંતન કરનારા, ભગવાનના અનન્ય ભક્તો અને ગાયત્રી મંત્ર કરનારા જાય છે. પારકી હિંસા, પારકું ધન, પારકા વાદ-વિવાદથી જે રહિત છે, જે પોતાની સ્ત્રીથી રમણ કરનારા સજ્જન, અગ્નિહોત્ર કરનારા, વેદનો પાઠ કરનારા, બ્રહ્મચર્ય વ્રત ધારણ કરનારા વાનપ્રસ્થ તપસ્વી લોકો તથા શ્રીપાદ સંયત સંન્યાસીઓ જેમના માટે કાંકરા, પથ્થર અને સોનું એક છે તેવા જ્ઞાન અને વૈરાગ્યથી યુક્ત, સૌ પ્રાણીઓનું હિત કરનારા, શિવ અને વિષ્ણુના ઉપાસક તથા કર્મને બ્રહ્મામાં અર્પણ કરનારા, ઋણથી યુક્ત, સદાય પંચયજ્ઞ કરનારા, પિતૃઓનું શ્રાદ્ધ કરનારા, વખતોવખત સંધ્યા ઉપાસના કરનારા, નીચ માણસોની સંગતિથી રહિત અને સત્સંગ કરનારા લોકો ઉત્તમ વિમાનમાં બેસીને અમૃતનું પાન કરતા પશ્ચિમના દરવાજાથી ધર્મરાજના મંદિરમાં દાખલ થાય છે અને આદર પામે છે. આ રીતે ત્રણેય દ્વારથી આવેલાનું યમરાજ ભાવભીનું અને આદરપૂર્વક સન્માન કરે છે, ઊભા થઈ તેની સામે જાય છે. એ સમયે ચારે ભુજાઓમાં શંખ, ચક્ર, ગદા અને તલવારને ધારણ કરી પુણ્યાત્માઓ સાથે સ્નેહથી મિત્ર કરતાં પણ સવાયો વ્યવહાર કરે છે અને બેસવા માટે ઉત્તમ પ્રકારનું સિંહાસન આપે છે. તેમને નમસ્કાર કરીને અન્નાદિ આપીને ચંદન વગેરે તેની પૂજા કરી અને કહે છે કે હે સભાસદો, આ જ્ઞાનીને આદરથી નમસ્કાર કરો અને આ ધર્માત્માઓ મારા મંડળની યાત્રા કરીને બ્રહ્મલોકમાં જશે. પછી પુણ્યવાનોને કહે છે કે હે બુદ્ધિમાનો શ્રેષ્ઠો, નરકથી ડરવાવાળા, આપે પુણ્ય કરીને સુખકારક દેવત્વ મેળવ્યું છે. અત્યંત દુર્લભ એવો મનુષ્ય જન્મ પ્રાપ્ત હોવા છતાં જો પૂજાપાઠ કે નિત્યકર્મ કરતા નથી તે માણસ ઘોર નરકમાં જાય છે. એનાથી વધીને બીજો અજ્ઞાની કોણ હશે? જે માણસ અસ્થિર શરીર તથા અસ્થિર મન વગેરેથી સ્થિર ધર્મને સંચિત કરે છે તે અતિ બુદ્ધિમાન છે. તેથી મનુષ્યે તમામ પ્રકારના પ્રયાસો કરીને ધર્મનું સંચય કરી સકલ ભોગોથી યુક્ત મારા પુણ્યસ્થાનને પામવું જોઈએ. આવા ધર્મરાજના વચનો સાંભળીને ધર્મરાજથી પૂજાયેલા અને મુનીશ્વરોથી સ્તુતિ કરાયેલ તેઓ વિમાનમાં બેસીને પરમપદ જાય અને કેટલાક અતિ આદર સાથે ધર્મસભામાં રહી જાય. ત્યાં કલ્પભર સુધી રહીને અતિ દિવ્ય ભોગોથી ભોગવીને શેષ રહેલા પુણ્યથી તે મનુષ્ય યોનિને પામે. તેના મોટા તેઓ મોટા ધનવાન થઈ સઘળું જાણનારા સર્વજ્ઞ તથા સર્વશાસ્ત્રોમાં પારંગત થઈ પછી આત્મચિંતનથી પરમગતિને પ્રાપ્ત થાય છે. હે ગરુડ, તમે મને યમ ધર્મ રાજાના મંદિર વિશે પૂછ્યું. તમે અમે તમને સઘળું વૃત્તાંત વિસ્તારથી કહી સંભળાવ્યું. આ વર્ણનની કથા જે મનુષ્ય ભક્તિથી સાંભળે તે ધર્મરાજની સભામાં અવશ્ય સ્થાન પામે છે, તેમાં કોઈ શંકાને સ્થાન નથી. ઇતિ શ્રી ગરુડ પુરાણે સારોદ્ધારે ધર્મરાજ નગર નિરૂપણનું વર્ણન નામનો ચૌદમો અધ્યાય સમાપ્ત. બોલો શ્રી ગરુડેશ્વર શ્રી લક્ષ્મીપતિ નારાયણની જય. માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.